એમ.પી. શાહ મેડિકલ વિભાગમાં અલગ પ્રકારનું રેગિંગ. જામનગરની એમ.પી. શાહ કોલેજમાં ફૂડ બિલનો વિવાદ. મેડિકલ વિભાગના જુનિયર્સ ચૂકવે છે સિનિયર્સનું ફૂડ બિલ. સિનિયર્સનું લાખો રૂપિયાનું બિલ ચૂકવ્યાનો સ્ક્રીનશોટ સામે આવ્યો છે. જુનિયર્સ દ્વારા સિનિયરનું બિલ ચૂકવવું એક પ્રકારનું રેગિંગ છે. સ્ક્રીનશોટ Viral થતા મામલો પ્રકાશમાં આવ્યો. તબીબોના ગ્રુપમાં બિલના સ્ક્રીનશોટ Viral થયા છે. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદિની દેસાઈનું નિવેદન, કોઈની સામે લેખિત રજૂઆત હોય તો મંગાવવામાં આવી છે.
ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન નથી આવી, માત્ર સ્ક્રીનશોટ ટ્વિટર ઉપર મુકાયા પછી સંસ્થાએ તબક્કાવાર પગલાં લીધા છે. કમિટીની પણ વ્યવસ્થા કરવામાં આવી, જેમાં 3 સિનિયર પ્રોફેસર્સ અને વોર્ડન શ્રીને ઇન્ક્લુડ કરવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓ પાસેથી નામ જણાવ્યા વગર ટાઈપ્ડ લેટરમાં એક રજૂઆત લઈ લેવામાં આવે અને તેનું પૃથ્થકરણ કરી અને વિગતો તૈયાર કરવામાં આવે. આટલી બધી સવલતો હોવા છતાં કોઈ પણ જગ્યાએ ફરિયાદ મળેલ નથી. તેમ છતાં તબીબી વિદ્યાર્થીઓની સુખાકારી માટે અમે પ્રયત્નશીલ છીએ.